બુઢાપાના કેસ બદલે, લખણ ન બદલે લાખા. બાર ગામ બોલી બદલી જાય, તમે જો. હા, અમારે જુનાગઢ, અમારા સૌરાષ્ટ્રમાં બી દુહા ગવાય છે. એક આવે દુઃખ ઉપડે, એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયા ને વિહિરે, બીજો પાહે નો પોહાય. આનંદ કે કરમાનદા, આ તો માણહે માણહે ફેર, એક લાખું દેતા ન મળે અને બીજો ત્રાંબિયાના તેર. આ બે દુહા અમારા સૌરાષ્ટ્રના એ મહેસાણા ને ગોધરા ને દાહોદમાં ગાય તો આખો ભાવ જ ફરી જાય ગયો. આનંદ કે પરમણંદ મોણહે મોણહે ફેર, આનંદ કે પરમણંદા મોણહે મોણહે ફેર. અને પાછા અરજ કેવા કરે, ચોઈન ફેર ચડે ને ચોઈન ન ચડે. લ્યો બોલો, કોકને ફેર ચડે ને કોકને ન ચડે. આ નથી આના અરસ આવા. કાં તો બીજો કે આનંદ કે પરમણ તો ગોમડે ગોમડે ફેર, જ્યાંથી બસ જડે ને જ્યાંથી ન જડે. અરે રામ રામ, બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે, શબ્દો ફરી જાય. હું હમણાં મુંબઈ ગયો ને તો એક ભાઈને ત્યાં ઉતર્યો હતો, મને કે ભીખુદાનભાઈ નાવું છે? મેં કીધું નાવું નથી, જરી ખોખોરિયું ખાઈ લઉં. અને આખું ઘર મૂંઝાણું લ્યો. એને એમ કે બાથરૂમમાં ખોખોરિયું કેમ ખવાતું હશે? ખોખોરિયું હશે હું એ? ખોખોરિયું એટલે આપ તો જાણો છો, આવ આમ માથે પાણી નાખી નાઈને વયું આવું એમ, એને ખોખોરિયું કહેવાય. પણ અમારા સૌરાષ્ટ્રનો માલ બીજે ક્યાંય સમજાય જ નહીં. એમ હટાણું શબ્દ છે એ ખરીદવા જવું, વેપાર કરવો. સંતોની ઈશ્વરની દુકાને, એની હાટડી, હાટડી એટલે દુકાન, એની દુકાને એનો વેપાર છે. પરમાત્માની, શ્રીજી ભગવાનની દુકાને, હે સ્વામિનારાયણ ભગવાનની દુકાને એનો ખરીદી, એનો વેપાર હોય. આપણા અમારા જે વેપાર હોય અમારા પાળના હોય, એની પાસે હોય. સંતોના વેપાર તો હરિની હાટડી. શું કામ હરિની હાટડી? કે જોયું નહીં મેં કોઈ દી ટાણું કે કટાણું. ઈશ્વરને બોલાવ્યો નથી કે આવ્યો નથી, હાથ પાડ્યો. એને કઈ એટલા જ વાગે બોલાવો તો આવે એવું નથી. એ તો નાભીથી નીકળવો જોઈએ રાગ રસ. હે, આપણી એક સામાન્ય ભોજા ભગતની રચનામાં નથી, કાચબા કાચબીની વાતમાં એ આગ લાગી અને પછી કાચબી કીધું તારો રામ હવે ન આવે, તારો ભગવાન હવે બચાવવા ન આવે. પછી બહુ નિંદામણી કરવાને એટલે કાચબો બોલે, સાંભળજો કે બાલતી હો તોય બેસને રે મારી પીઠ પર રાખું પ્રાણ.
એની બાળતી હોતોય બેસને રે, મારી પીઠ પર રાખું પ્રાણ રે, મારી પીઠ પર રાખું પ્રાણ. પણ નિંદા કરવા મારા નાથની રે, મન રૂવે રૂવે લાગે બાણ. આમાંથી જો આજ હું ગરીએ, પાણી મારો પગ ન ભરીએ. આમાંથી જો આજ હું ગરીએ, પાણી મારો. ભોજા ભગત ફતેપુરના સાવલિયા લેવા પટેલમાં જન્મેલા સાવલિયા ભોજા ભગત જલારામ બાપાના ગુરુ. હા, એને કીધું બળતી હોતો મારા નાથની નિંદા કરીમાં. એ પુકાર નીકળે ને પુકાર આવી. આ અમે આપણે બધા વાતો બહુ કરીએ, ઈશ્વરના હુકમ સિવાય પાંદડું હલતું નથી ને આપણે પાછા આખું ઝાડવું હલાવતા હોય બેઠા બેઠા. આ વાતો થાય કે કેણી મિશ્રી ખાંડે, બોલવું હોય તો ખાંડ જેવું ગળ્યું છે. રહેણી તાતા લો, જીવવું એ તરવારની ધાર ઉપર જીવવા બરોબર છે. વાતો તો થઈ શકે. નથી ઘણા ગામના ચોકમાં આવી વાતો કરતા, અમારા સૌરાષ્ટ્રમાં બહુ કરે. ચોકમાં આવે વ્યારું કરીને પછી કે નાનું તો આજ છે ને કાલ નથી ને વાપરો મોસો કરો, રાવણ ક્યાં લઈ ગયો, કરણ ક્યાં ખોઈ ગયો. અરે નાણું તો હાથનો મેલ છે, લાવો એક બીડી. એટલે મારો દીકરો લાવો એક બીડી. અહીંયા વાતો ઓછી કરો ભાઈ, તમારી વાતો અહીં સંભળાય છે. એટલે હાથનો મેલ છે તે ઉખેડીને જોડી લઈએ ને જાય. એટલો બધો દાતાનો દીકરો થઈ ગયો છે. મારા વિચિત્ર બહુ એવું. જુનાગઢમાંથી એક જગ્યાએ નીકળ્યું તો એક ભાઈ મને કે 5 મિનિટ આવો. મેં કીધું ઉતાવળ બહુ છે, વળતા આવતો. મને કે 2 મિનિટ ફળિયામાં પગ મૂકીને વૈયા જાઓ ને, એમાં હું અભિમાનનું ઘૂસણું થઈ ગયા. મને એમ કે ઓળખતો હશે, વળી આ પ્રોગ્રામમાં નડશે ક્યાંક, હાલ જઈ આવું. ડેલીમાં પગ મૂક્યો એટલે મેં કીધું એલો કૂતરો, મને કે વૈયા આવો, એની પાસે થઈને જ વૈયા આવો. મેં કીધું કૂતરો કરશે નહીં ને? મને કે આદર લીધો, અખતરો કરવો છે. બોલો, અજાણ્યાને કરડે કે કેમ લ્યો? હવે લે એ નખતરા આપણી ઉપર કરે. ઘણા બંગલા બહુ મોટા બનાવ્યા, દરવાજે પાછો બોર્ડ માર્યો, કૂતરાથી સાવધાન, અને બોર્ડની પાસે પોતે ઉભો હોય. આપણને એમ કે આ ઊભો છે કે હજી બીજો માલિક આટા મારતો છે. આપણે ત્યાં ગાયું રાખતા ને, ગાયુંના ગોવાળ. આપણા દેશમાં તો આંગણે ગાય જ હારી લાગે. આલ્સેશન તો હવે આવ્યા, અંગ્રેજો દેતા ગયા આપણને. અને આલ્સેશન આવ્યા ને ત્યાંથી જ આ માણસ વળકી આવ્યું હાવ, કારણ કે સ્વભાવ કૂતરા જેવા સ્વભાવ થઈ ગયા ઘણા. હા, એક જણો દુકાનની જઈને કે કૂતરાને ખાવાનું બિસ્કીટ છે, કૂતરાને ખાવાનું બિસ્કીટ છે, ઓલો કાંઈ નહીં ખાવા કે ઘીરે લઈ જવા. હવે તારામાં ને એમાં કાંઈ બહુ ફેર નથી રહ્યો એમ, કારણ કે સંગ, એનો સંગ થાય. આપણે એને આંગણે ગાયું બાંધી હોવી જોઈએ. કૂતરા પશુ છે, એને આપો તમે, એને એનું જતન કરો, પણ એને કઈ આલ્સેશન ને ફળે યુગ છે. હવે આપણે કઈ એમ થોડુંક દુનિયા કરે. હે, એમ પાલા ગાડીમાં ફેરવતા હોય એના પુણ્યશાળી જીવ છે, ભગવાન જાણે. મા બાપ વૃદ્ધાશ્રમમાં હોય, મોટું કૂતરા ફેરવતા હોય પાછા. હા હા હા, શું કરવું આપણે? મને એક અમારા જુનાગઢ ગિરનારમાં સાધુ છે ને, એને મને કીધું, મને કે ભીખુદાનભાઈ તમે દુનિયામાં આવ્યા, તમારા દુનિયા આવી, આ તમને લાગુ પડે ને બધે. હે, મને કે તમે આવ્યા દુનિયામાં, તમારામાં દુનિયા આવી. મેં કીધું બાપુ આપણે દુનિયામાં આવ્યા. મને કે તો ગોઠવાઈ જવું જોઈએ, આપણે કઈ દુનિયા ન કરે. હે, એટલે આપણે ગોઠવાઈ ગયા ને કે આ બધું આ હાલે કઈ. સમય સમયનું કામ કરે છે. આલસેશન કૂતરા બંધાણા, હે, મા બાપોને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય. હે, યુગ, અને એ યુગમાંથી બચવું હોય તો સત્સંગની બહુ ખાસ જરૂર છે. યુવાન વર્ગને તો ખાસ બાપ, અતિ પૈસાદાર બનો, ખૂબ સમૃદ્ધ થાવ, પણ તમારી સંસ્કૃતિ ન ભૂલો, તમારા માતા પિતાને ન ભૂલો, તમારા સદગુરુને ન ભૂલો, તમારા સત્સંગને ન ભૂલો. જીવતરમાં એ જ કામ લાગશે. કહેવાનો મારો અર્થ, મારા વિચિત્ર બહુ થાય, બહુ વિચિત્ર થાય. જવાબ એ બહુ વિચિત્ર દે. એક જણો ચડ્ડી પહેરીને ચણિયા બોર વીણી વીણીને ખાતો તો એમાં કોકો પૂછ્યું, તમારા જીવનમાં શોખ શું? તો સારા લુગડા પહેરવા અને ફ્રૂટ ખાવું. એક દુકાનમાં હાર્મોનિયમ ને બંદૂકો એક જણો હારે વેચે. બોલો, અડધી દુકાનમાં હાર્મોનિયમ આવા વગાડવાના, એક અડધી દુકાનમાં બંદૂકો. હાવ કેળા જુદા કાગડા કહેવાય ને, આને બંદૂકો ભળે કઈ? અને એક દુકાનમાં અડધી દુકાનમાં બંદૂકો ને અડધી દુકાનમાં આમાં હાર્મોનિયમ. એમાં કોકે પૂછ્યું કે આ હાલે દુકાન? તો કાં તો બહુ સરસ ચાલે. કે આ કેવી રીતે ચાલે? તો સવારમાં જે હાર્મોનિયમ લઈ જાય ને એનો પાડો ત્યાં જે બંદૂક લેવા આવે આવે ના આવે.
આજ તો આને ભડાકે દેવો છે. અમારા એક પ્રોગ્રામમાં ફૌજદાર સાહેબ હાવર આવ્યા હતા. ઘડીક તો પ્રોગ્રામ સાંભળ્યો ને પછી તો રિવોલ્વરમાં ખબર નહીં આમ કાર્ટૂસ સામાનમાં કરતા હતા, તો મને બધા પરસેવા લઈ ગયા કે આગળ એક એકને ભડાકે દે. એટલે અમારા એક કલાકારે કીધું કે સાહેબ, રિવોલ્વર સંભાળો, કદાચ લાગી જાય છે, ગોળી છૂટી જાય છે, મરી જાય છે, સરનામા ભોંવાઈ જાય. તો કે ના, તમે તમારે બોલો ગાઓ, તમને કાંઈ નથી કેવું, પણ તમને કોણ લઈ આવ્યું એને ગોતું ક્યાં.